હમણાં જઈ રહ્યા hanuman dadaના મંદિરે, કામ ચાલુ હોય જોતા આવી. Hi guys, welcome to my new vlog. ને આ વ્લોગની શરૂઆત થાય છે સીધા વાડીએથી. આગળના બે ત્રણ દિવસ એટલે ઘણા દિવસથી વ્લોગની શરૂઆત થતી હતી ઘરેથી, નવા કપડાથી કે મંદિરેથી, કારણ કે નવરાત્રિ હતી બધું ત્યાંથી. બસ એ થઈ ગયો, એ નવરાત્રિનો કાર્યક્રમ બધો ખતમ. આયા આપણે દવા છાંટવા પાછું આપણું રૂટીન ચાલુ થઈ ગયું. આ રહી દવા, આયરું પાણી ભરાયરું, વરસાદ જેવું વાતાવરણ એટલે હમણાં ફટાફટ દવા છાંટી આવી. આપણે એક ખેતરમાં છાંટી લીધી, હવે બીજા ખેતરમાં લઈ જવું ટ્રેક્ટર, ત્યાં છાંટી આવી ફટાફટ. હાલો. ને આખી નવરાત્રિમાં મસ્ત વ્લોગ બન્યો ને તો બધા એવું કહે છે કે વેશભૂષાવાળો વ્લોગ, વેશભૂષા મસ્ત મજાના, આપણે બધા ભૂતળા બને હતા, ભૂત જોરદાર લાગે રો વ્લોગ. જો ના જોયો ને તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી એ જોતા આવો, સારો વ્લોગ છે જોરદાર. દવા છાંટવાનું ચાલુ હોય ને વરસાદ આવી ગયો, જો બધી દવા ધોવાઈ જશે. તો ગાઈસ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો અને આપણી બધી દવા થઈ ગઈ વેસ્ટ. બીજી વાર પેલા બંધ થયો તો આપણે ફરીથી ચાલુ કર્યો દવા છાંટવાનો, પણ ફરીથી ફૂલ વરસાદ આવેલો. તો હવે આપણે ટ્રેક્ટરને બધું રાખી વાડીએ, કારણ કે વરસાદમાં દવા હવે છટાશે નહીં, હાથી એ વેસ્ટ ગઈ. તો હવે રાખી દઈ બધું વાડીએ. હાલો. તો ગાઈસ આપણે ટ્રેક્ટરને રાખી દીધું વાડીએ ને હવે જઈ રહ્યા આપણે ઘરે. તો ફટાફટ ઘરે જઈને કપડાં ચેન્જ કરી. અય હોય હોય પગ લપસી ગયો. હા હવે પૂછ્યા ઘરે ભાઈ ભાઈ. ગાઈસ આવી ગયા આપણે વાડીએથી ઘરે ને થઈ ગયા ફ્રેશ. તો હવે આપણે જમી લઈ, કારણ કે બપોરના આપણે આવ્યા નતા દવા છાંટવી તેમ કરીને. ને આપણું ચાલુ કર્યો આપણો વ્લોગ વેશભૂષાવાળો. બસ હમણાં આપણે આપણું લેપટોપમાં કામ કરતા હતા એ થઈ ગયું. હવે જશું આપણે મંદિરે. મંદિરે જવાનું, આપણે નવરાત્રીનું બધું મંડપ ને લાઇટિંગ ને બધું બાંધ્યું હતું ને એ બધું પાછું સરખું રાખવા માટે, હવે બધું પેકઅપ કરવા માટે. નવરાત્રી થઈ ગઈ પૂરી, તો બધું હરખે હરખું રાખતા આવીએ હવે. ને ગાઈસ જો આપણા hanuman dadaનું મંદિરનું કામ ચાલુ થઈ ગયું મસ્ત મજાનું. હાલ આપણે નજીક જઈને જોઈએ એકવાર, જોતા આવી. મસ્ત મજાનો કેટલો ઓટો ઊંચો થઈ ગયો છે. પહેલાં કેવું હતું ને હમણાં કેવું હજો.
આમ ફટાફટ થઈ જશે હમણાં, એવું લાગે હમણાં થોડા દિવસમાં જ પૂરું થઈ જશે બધું બનીને એકદમ તૈયાર. આખું એ મસ્ત મજાનું ઓટો થશે ને. હજી આ વરસાદ પડેલો ને એટલા માટે કામ થોડું ધીમું હાલેરું. હજુ પાણી પાણી થઈ ગયું હે, થોડું કામ થાય ને વરસાદ પડેલો એટલે નકો તો હજી જલ્દી કામ થાય એવું હોય. વાંધો નહીં, આપણે દિવસના જોશું સરખી રીતે. હાલો તો જો આપણે પહોંચી આવ્યા સમાજવાડીમાં. હમણાં દસ દી પહેલાં આપણે હજી બધું સેટઅપ કરતા હતા, શણગારતા હતા ને હવે વળી ઉતારવાનો ટાઈમ આવી ગયો. બસ થઈ ગયું બધું કામ કમ્પ્લીટ ને હવે કંઈક મિટિંગ કરેલા કે હનુમાન દાદાના મંદિરનો પ્રોગ્રામ ક્યારે કરવો, શું કરો, કેમ કરવું, એ બધું વળી છે નવેસર થોડું થોડું હમણાં નક્કી કરેલા. તો ગાઈસ થઈ ગઈ સવાર ને આપણે કાલ રાત મિટિંગમાંથી પછી આવી ગયા હતા ને હમણાં જઈ રહ્યા હનુમાન દાદાના મંદિરે, કામ ચાલુ હોય જોતા આવી. કાલ રાતે હનુમાન દાદાની મિટિંગમાં વાત થતી એટલે હમણાં જોતા આવી કેટલે કામ પહોંચ્યું શું હોય.
નીચે ન તૂટે યાર, એમ કે થોડા તૂટતા વાતું કરો તમે કઈ.
અરે આ ધતરાટી અહીંયા મને આવે રહી એમ કહી રહ્યા.
કાચું પડ્યું હે લાલા, ભીનું પડ્યું હે.
હવે આ થોડી નાખીશ ને અહીંયા તૂટી જશે.
નાકા ગુડો રાખી દે, ગુડો. હા, બસ. હા બસ. હા, અને એને કે ફેંકાય એલા કરમસિંહ ભુવો જ હતા, કરમસિંહ ભુવો જ હતા.
રેતીની કરામત એના કને જ હતી.
તો ગાઈસ, જો આના કારણે જ આપણું મંદિર લેટ થાય રહ્યું, કારણ કે હમણાં કામ ચાલુ હતું ને વરસાદ આવ્યો, જો પાણી પાણી કરી ગયું એટલે આમ જરી વારમાં. તો બધા કામ કર્યાવાળા વળી જતા રહ્યા, ઉમાં કોક બધા કોક અંદર જતા રહ્યા અહીંયા, એટલે વળી કામ ઊભું રહી ગયું. આના કારણે એટલે આપણું મંદિર લેટ થાય, ન તો ફટાફટ ફટાફટ કામ થાય.
લગતે આવે એમ આમ ગોડીઓ વાય રહી હશે.
ગોલીઓ આખો આવશે ઈ હવે આખો ગોલીઓ થઈ જશે, ટાઈલો લાગી ત્રાઈ.
આઈ તો છે ને.
તો ગાઈસ, આવી ગયા અહીં ઘરે ને હવે કરશું આપણું લેપટોપનું કામ ચાલુ. ને હનુમાન દાદાનું મંદિરનું કામ ઘણું આગળ વધી ગયું હે ઘણા સમય પછી આપણે જોયું એટલે. તો દરરોજ વિડીયોમાં થોડું થોડું આપણે બ્લોગમાં બતાવતા રહેશું ને તો શું હે બરોબર રહેશે. પછી આપણે બની જશે પછી જોવાની મજા આવશે, કામ એટલે ચાલુ હતું આમ તેમ ને. આપણા લેપટોપને ખબર નહીં કંઈક થઈ ગયું હે, બગડી ગયું હે. તો હવે એમ થાય કે આમ થોડું અમદાવાદ લઈ જવું પડશે, કારણ કે જો આ બંધ થઈ ગયું હોય હમણાં આપણું કામ નહીં થાય, આ બધા વ્લોગ લેટ આવશે. તો વિચાર એવો આવ્યો કે સર્વિસમાં લઈ જવું પડશે. તો જોઈ શું થાય, આપણે એકવાર ટ્રાય કરીએ હજીએ. તો બસ આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
હાકડું કરાય બેઠે બેઠે દાંત લાંબા કરતો હવે.
હવે નહીં કરું.
ન કરજે. કરી લે મારા હાથ ઘોઘવાળાનો હોત નીકળે પા ફટો કરી ને સમજણ નથી પડતી.